હાલો મિત્રો, ભરતીની વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને આપણે જે ગુજરાત શિક્ષકો ભરતી છે એની ભરતી આવી ગઈ છે મિત્રો. અને મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે મિત્રો આપણે ડિસ્કસ કરવાના છે તો ગુજરાતમાં જે શિક્ષકોની ઘટ હતી એમાં જે જાહેરાત કરી છે ચોવીસ હજાર સાતસો જગ્યા ઉપર છે એ સીધી ભરતી થવાની છે. તો કઈ રીતે ભરતી થવાની છે એ પણ આપણે ડિસ્કસ કરીશું અને એના જે ટેટ ટાટ માટે શું પ્રોસેસ છે એ પણ વાત કરીશું. તો વિડીયોમાં ટેટ સુધી વીડિયો નિહાળો મિત્રો, તો આપણે તમને પૂરી માહિતી અહીંથી મળી રહે. તો ટેટ અને ટાટ બંને એક્ઝામ છે મિત્રો ક્લિયર કરેલી હોય ગુજરાત શિક્ષકો માટે છે જગ્યા છે એટલી જે ભરતી છે ખાલી પડેલી જગ્યા છે એની માટે અરજી છે મિત્રો મંગાવવામાં આવી છે. કઈ રીતના સિલેક્શન થશે એ પણ આપણે વાત કરીશું વિડીયોમાં. તો આપણે ખાસ કરી અને લાંબા સમયથી શિક્ષકોની રાહ જોતા ઉમેદવારો માટે એક રાહતના સમાચાર છે મિત્રો, કારણ કે શિક્ષકની ભરતી લઈને મહત્ત્વની અપડેટ આવી ગઈ છે. ગુજરાત સરકારે જે ચોવીસ હજાર અને સાતસો જગ્યા છે એવી ખાલી છે એવી જાહેરાત મિત્રો કરી છે. કેટલી જગ્યા ભરે એનું કંઈ નક્કી નથી, પણ એ પણ આપણે આગળ ડિસ્કસ કરીશું કે કેટલી જગ્યા છે અંદાજિત ભરવાની છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ વીડિયો નિહાળો. તો મિત્રો વાત કરીએ તો જે ગુજરાત જે હું ભરતી અંગે શું માહિતી છે, તો આપણે તમામ ઉમેદવારો માટે રસ્તા ઉપર ઉતરી અને સરકાર સરકાર પાસે આંદોલન છે મિત્રો કરી રહ્યા હતા, એના માટે થોડોક છે રાહત આવી છે. અને ટેટ ઉમેદવાર દ્વારા ઋષિકેશ પટેલે મહત્ત્વનું જે નિવેદન આપ્યું છે કે એમાં ટૂંક સમયની માલિક આપણે જે જગ્યા છે એ જગ્યા ભરવાનો પ્રયત્ન એ કરશે સરકાર, એવું કીધું છે કે ગાંધીનગરમાં ઉમેદવાર ઘેરો થઈ અને જે ધરણા અને આંદોલન ઉપર હતા, વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા મિત્રો, એનું થોડું ઘણું રિઝલ્ટ છે એ અહીંયા મળ્યો છે. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, તો આપણે શું રિઝલ્ટ આવે છે એ પણ વાત કરીશું આગળ. તો આપણે વાત કરીએ મિત્રો તો જે શિક્ષકો માટે જે પંચોતેરસો જગ્યા છે એ આવશે એવું કહે છે. અને ટેટ વન અને ટેટ ટુ માટે છે મિત્રો ખાસ કરી અને બાર હજાર અને પંદર હજાર ભરતી છે આવશે એવું કહે છે. ઓક્ટોબર સુધીમાં છે ભરતી પ્રોસેસ છે એ હાથ ધરવામાં આવશે એવો જે સરકારનો દાવો છે મિત્રો. કેટલો સાબિત થાય છે સાચો એ જોઈએ આગળ. તો મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા જે શિક્ષકો ભરતી અંગે મહત્ત્વનો નિર્ણય છે. ટેટ અને ટાટ મેરિટ આધારિત છે મિત્રો ભરતી છે, કઈ રીતે મેરિટ છે એ પણ નક્કી નથી મિત્રો છેલ્લું. તો એ પણ આપણે આગળ વાત કરવાના છીએ કઈ રીતે પ્રોસેસ આપવાના છે, આવડા છે નિર્ણય શું કરે છે એના પર ડિપેન્ડ કરે છે. તો સૌપ્રથમ વાત તો અઢારસો બાવન જગ્યા ઉપર છે ભરતી કરવાની પ્રોસેસ છે એ સૂચના મળી છે મિત્રો. તો ખાસ કરીને બધી ભરતી નહીં કરે મિત્રો, પણ એવું કહે છે કે અઢારસો ને બાવન જગ્યા જ ખાલી ફક્ત ભરતી કરશે એવું કહે છે. પણ હવે આગળ શું કરે છે એના પર ડિપેન્ડ કરે છે. અલગ અલગ ફિલ્ડમાં છે, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક અથવા જે પ્રાથમિક વિભાગમાં છે કેટલી કેટલી જગ્યા મંજૂર કરે છે એના પર નક્કી કરે છે મિત્રો. તો ખાસ કરીને આ ભરતી આવવાની છે, પણ હવે કેટલી જગ્યા ભરે એનું કંઈ નક્કી નથી મિત્રો. આપણે આ રીતના વીડિયો હતો તો તમને વીડિયો સારો લાગ્યો મિત્રો તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં, વીડિયો શેર કરી દો મિત્રો ખાસ કરીને. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.